નમસ્કાર મિત્રો. મિત્રો, ભાષણ નહીં, વળતર જોવે અને સાચું વળતર પાક ધિરાણ માફ કરો તો માનીએ. ઉદ્યોગપતિના તો પૈસા માફ થઈ જાય છે, આ ખેડૂતોના કેમ નહીં? સવાલ અત્યારે સૌરાષ્ટ્રમાં, ગુજરાતમાં ચર્ચાઈ રહ્યો છે. વિસ્તારથી વાત કરું તો ગીરગઢડાના કોંગ્રેસના લોકો પ્રાંત અધિકારી પાસે પહોંચ્યા હતા અને રજૂઆત કરી હતી. પુંજાભાઈ વંશે વિસ્તારથી વાત કરી હતી. સાંભળો તેમણે શું કહ્યું.
કરવા, ખેડૂતો માટે જૂની વીમા યોજના અમલમાં મૂકવા, પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના જાહેરાત કરી છે. આપ તો વાંકે છો, વહીવટી ભાષણ કર્યું હતું, માંડવી કાઢી લીધી હોય ખેડૂતોએ, ઢીગલો પડ્યો હોય, ટ્રેક્ટર આવવાની રાહ જોતા હોય, એપીએમસીમાં લઈ જવાના હોય. અને ભાઈઓ બહેનો, જો કરા પડે ને વરસાદ પડે તો પ્રધાનમંત્રી વીમા ફસલ યોજના અમે લઈ આવ્યા છીએ. આપો. અમે અત્યારે કહીએ છીએ, અત્યારે તરે જ છે બધું, આ કરાર પણ પીડ્યા છે. એટલે વીમા યોજના અમલમાં મૂકવા, ખેડૂતોને તાત્કાલિક નુકસાનીના વળતર માટે વિશેષ રાહત પેકેજ આપવા, ટેકાના ભાવે ખરીદીના માપદંડોમાં ફેરફાર કરવો. માપદંડ જે નક્કી કર્યા છે એમાં મોટાભાગના ખેડૂતોની ટેકાના ભાવે રિજેક્ટ થાય, એટલે એના માપદંડમાં સુધારો કરે હાલની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને, કારણ કે વાતાવરણ ભેજવાળું છે અને હજી માની લો કે પરસેવે રેપ જેપ થાય એટલે કદાચ મને લાગે છે કે ઉપરવાળાને સંતોષ કદાચ ન થયો હોય ને એમ થાય કે હજી પધરાવવું છે, હા, એવું એવું વાતાવરણ આ દેખાય છે ગરમીના વાતાવરણને જોતે, એટલે હજી કદાચ આવે. ઈચ્છીએ આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે હવે ન થાય તો ફેરફાર કરીને ટેકાના ભાવે ત્રણસો મણ મગફળીની ખરીદી કરવા. શિયાળુ પાકના સમયે અત્યારે રવિ પાક કરવાની તૈયારી ચાલે છે, ખેડૂતોને જોઈએ ત્યારે ખાતર તથા બિયારણ આપવા. એની સાથોસાથ દરિયા કિનારે ગીર સોમનાથ જિલ્લામાં બંદરો પણ આવેલા, વેરાવળથી લઈને માઢવાડથી લઈને ધામળેથી લઈને બેટ દ્વારકાથી લઈને પછી આપણે નવા બંદર, વણાકબારા, નવા બંદર, સિમ્મર, રાજપરા, તો માછીમાર ભાઈઓને પણ વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. એટલે માછીમારોને થયેલ નુકસાનીની સહાય ચૂકવવા, જમીનના ભાગમાં ખેડવા માટે લીધી હોય તેવા વ્યક્તિઓને સહાય ચૂકવવા, એટલે ધિરાણ જે લીધા છે એ ધિરાણો માફ કરવા, જમીનની મર્યાદા દૂર કરવી. અમારો આગ્રહ છે કે હેક્ટર બે હેક્ટર જમીનની મર્યાદા ન રાખે. જે લોકોએ જેટલા ખેડૂતોનું વાવેતર કર્યું છે, મેં દાખલા તરીકે ચાર હેક્ટરનું કર્યું તો ચારે ચાર હેક્ટર મારે પૂરું થઈ ગયું છે, તો ચારે ચાર હેક્ટરનું ધિરાણમાં જે સહાય મળવું છે મળવી જોઈએ. થયેલ નુકસાનીની સહાય ચૂકવવા તથા સેન્સિટિવ મુદ્દો જે છે હતી કે તાત્કાલિક અસરથી તમે વન વિભાગને બોલાવીને વન વિભાગ પાસે ગોડાઉનમાં એમની પાસે કેટલું ઘાસનું ઉત્પાદન ઘાસ પડ્યું છે એની પાસે ત્યાં છે, તાત્કાલિક અસરથી તમે બેઠક બોલાવી, વહીવટી તંત્રની બેઠક બોલાવીને એમની પાસેથી કેટલું ઉત્પાદન છે, કેટલું આપી છે. મને મળેલી માહિતી મુજબ મને મળેલી માહિતી મુજબ, એક મિનિટ, એક મિનિટ, માહિતી મુજબ સરકારે કાંઈક સૂચના આપી છે, પરિપત્ર કર્યો કે નથી આવ્યો, તમારી પાસે આવ્યો નથી, પણ મને ઓફ the record જે માહિતી મળી છે, પાંચ પશુમાં પાંચ પશુને ઘાસચારો આપો. હવે પાંચ પશુને ઘાસચારો આપવો તો એમાં એક પશુએ ચાર કિલો આપવાની કંઈક વાત કરી છે, એક કિલો, એટલે પાંચ પશુના પાંચ ચોકને વીસ, એટલે વીસ કિલો થાય. હવે એક પશુને ખરેખર એક દિવસમાં કેટલા કિલો જાય, કેટલો કિલો જોઈએ સામાન્ય રીતે જે કાંઈ હોય કે આ તે પણ ટેકનિકલ રીતે જોવા જઈએ તો ચાર કિલો, પાંચ કિલો, ચાર કિલો એ પર્યાપ્ત નથી. એટલે આપની દ્રષ્ટિએ ઉપર કલેક્ટરશ્રી સાથે કે વાતચીત કરીને તમે એમાં ઘાસના વધારો થાય, ખરેખર પશુની જરૂરિયાત છે. ગાય કદાચ ઓછી ખાય, પણ ભેંસ તો વધારે ખાય. હવે ભેંસ વધારે ખાય તો એને કઈ પાંચ કિલો એને પોસાય નહીં આખા દિવસની. એટલે ઘાસ ચારામાં ઓલામ થાય. પછી.
હવે સાંભળ્યું કે પૂંજાભાઈ વંશે શું કહ્યું. ગુજરાતમાં ખેડૂતોને ફરી બેઠા નહીં કરવામાં આવે, તેમને મદદ નહીં કરવામાં આવે તો આવનાર દિવસોમાં આ ખેડૂતો પણ આ ભૂલશે નહીં. ભૂતકાળના ઘણા દાખલા છે, ફરી કોઈ દાખલો ન બેસાડે તે માટે આવનાર સમયમાં સરકાર પાસે ખેડૂતોને મોટી આશા છે અને સરકાર શું કરે છે તેના પર આપણી નજર રહેશે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.